રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ઉત્તર કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉનને રશિયન કાર ભેટ આપી છે. આ ઉપહારને બંને નેતાઓ વચ્ચે પરસ્પર મજબૂત સંબંધો તરીકે જોવામાં આવી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, સપ્ટેમ્બર મહિનામાં યોજાયેલા શિખર સંમેલનમાં રશિયાના વોસ્તોચની અંતરિક્ષ બંદરગાહના પ્રવાસ દરમિયાન કિમ જોંગ ઉનને ઓરસ સિનેટ લિમોસિન દેખાડી હતી. પુતિને રશિયામાં નિર્મિત લક્ઝરી કારની સફર પણ કરાવી હતી. રશિયાએ કોરિયા પર શાસન કરતી વર્કર્સ પાર્ટીના સચિવ અને ઉત્તર કોરિયાઈ નેતાની બહેન કિમ યો જોંગને લક્ઝરી કાર ભેટ આપવાની જાણકારી આપી હતી. કિમ યો જોંગે ભાઈ કિમ જોંગ ઉનને મોંઘો ઉપહાર આપવા બદલ ધન્યવાદ વ્યક્ત કર્યો હતો. મહત્વનું છે કે ઉત્તર કોરિયાનું એક પ્રતિનિધિ મંડળ રશિયાની મુલાકાત લઈ રહ્યું છે. જો કે કિમ જોંગ ઉનને પુતિને આપેલી ભેટ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના પ્રસ્તાવોનું ઉલ્લંઘન માનવામાં આવી રહ્યું છે. ઉત્તર કોરિયા પરિણામ પરમાણુ અને મિસાઇલ કાર્યક્રમો પર આંતરરાષ્ટ્રીય કાયદાનું ઉલ્લંઘન કરે છે. આથી તેના પર આર્થિક પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. પ્રતિબંધોના નિયમો અનુસાર કિમ જોંગ ઉન વિવિધ વાહનો જેવા કે મર્સિડીઝ મેબેક એસ ક્લાસ વાહનો અને લિમોસિનનો પણ સમાવેશ થાય છે. આથી વિવાદ ઊભો થઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.